નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો કાલોલ તાલુકાના નેસડા ગામે વરસાદી પાણીનો નિકાલ ન થતાં ગ્રામજનો પરેશાન. ગ્રામ પંચાયતના સરપંચને અને તલાટી ક્રમમંત્રીને મૌખિક રજૂઆત ગ્રામજનોએ કરી છતાં પણ કોઈ પરિણામ નથી આવ્યું. કાલોલ તાલુકાની નેસડા ગ્રામ પંચાયતમાં અનઘડ વહીવટ કારણે ગ્રામજનો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. નેસડા ગામમાં ગામના પ્રવેશ દ્વાર તેમજ ભાથીજી મંદિર સહિત ગામના ઠેર ઠેર વરસાદી પાણી ભરાત જતા ગામમાં રોગચાળો ફાટી નીકળવાની શક્યતા સેવાઈ રહી છે. ગામ લોકોનું કહેવું છે કે ગામમાં ગટર વ્યવસ્થા કરી, પરંતુ અધૂરી ગટર લાઇન તેમજ ખુલ્લી ગટર હોવાથી ગામ લોકોને જીવન જોખમ હોવાનું કારણ જણાઈ આવ્યું છે. તદુપરાંત ગટર નિયમિત સફાઈ થતી ન હોવાથી ગટર લાઇનમાં કાદવ કીચડ ભરાઈ ગયા છે. વહેલી તકે નિરાકરણ લાવવા ગામ લોકોની માંગ છે. ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રીને આશા ન્યૂઝ ગુજરાતી સંવાદદાતાએ ટેલિફોનિક સંપર્ક કરતા જણાવ્યું હતું કે આગામી બે દિવસમાં પાણીનો નિકાલ થઈ જશે તેમ જણાવ્યું છે. Bureau report, Asha Gujarati news.
શું સમસ્યા છે?
સમસ્યામાં સાહેબ એવું છે, આ પાણી પાંચ વર્ષ અહીંયા ભરાય છે. આની માટે મેં લેખિતમાં સરપંચ સાહેબને અને ગામના તલાટીને બંનેમાં રૂબરૂમાં લાવ્યો છું. લાવીને સમસ્યાને બતાવી મેં કે અમારા આસપાસથી પાંચ સમસ્યા મારી છે, આના માટે દૂર કરો. એમને દસ દિવસનો ટાઈમ આપેલો, દસ દિવસનો, કે આજે થઈ છે કાલ થઈ છે એવું કીધું એમને. આજે દસ દિવસ થયા અને કોઈ સમસ્યા મને એવું ના થઈ, એ માટે મારે મીડિયા બોર્ડ કરવાના છે.
લેખિતમાં આપી છે કે મૌખિક?
લેખિતમાં રૂબરૂ લાયેલા તલાટી સાહેબ લાયેલા અને અમે સરપંચ બંને આવેલા. લેખિતમાં નહીં પણ મેં રૂબરૂ બતાવ્યું કે આમાં સમસ્યા દૂર કરો આ રીતની.
કેટલા સમય કેટલા સમયથી આ પ્રોબ્લેમ છે?
સમય લગભગ દસ વર્ષ આવું ચાલે, દસ વર્ષ. અને દર વર્ષે આ રીતની પોઝિશન બને બને જ છે. હજુ કોઈ નિર્ણય આવી નહીં દસ વર્ષથી અમારા.
શું નામ આપણું?
શરદબી પરમાર,
ગામ?
નેસડા.
સમસ્યા તો દસ વર્ષથી છે.
અને આ બધું પાણી ટોટલી વરસાદી છે?
આ વરસાદી જ છે.
અને આ બાબતે તમે કોઈ રજૂઆત કરી છે?
રજૂઆત તલાટી સાહેબ અને સરપંચ સાહેબને બંનેને સ્થળ પર લાવીને રૂબરૂ બતાવ્યું હતું.
શું નામ આપનું?
પરમાર ઉપેન્દ્રસિંહ ગણપતસિંહ, નેસડા.
ગામ?
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે આશા ન્યૂઝ ગુજરાતીને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને અમારી સાથે જોડેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.